તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online pointમાં. તો દોસ્તો, આજની વિડીયોમાં આપ સૌને માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છું. તો સૌથી પહેલી મોટી માહિતી છે આપ સૌની સામે કે ગુજરાત સરકારની મોટી જાહેરાત. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂતોના ખાતામાં આવશે પાંચ હજાર સહાય અને પંચોતેર ટકા સબસિડી. જાણો કોને મળશે આ લાભ. દોસ્તો, આપ સૌને જણાવીએ કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યને રસાયણ મુક્ત બનાવવા અને પ્રાકૃતિક તેમજ સેન્દ્રિય ખેતી વેગ આપવા માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જે ખેડૂતો પોતાની સેન્દ્રિય ખેત પેદાશોનું સર્ટિફિકેશન કરાવે છે તેમને ખર્ચના પંચોતેર ટકા સુધીની સબસિડી મળશે. આ ઉપરાંત આવા ખેડૂતોને વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટર રૂપિયા પાંચ હજારની ઇનપુટ સહાય પણ આપવામાં આવશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે વરસાદ છોતરા કાઢશે, નવી આગાહી આવી. દોસ્તો, આપ સૌને જણાવીએ કે ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ સપ્ટેમ્બરનો વરસાદ ખેડૂત ભાઈઓ માટે નુકસાન કારણ સાબિત થાય તેવી શક્યતા છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં ચાર ઇંચ વરસાદની શક્યતા છે. તો બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુસાર ગુજરાતમાં આજથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં બેથી ચાર ઇંચ વરસાદ થઈ શકે છે. આ સિવાય દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ આગાહી કરવામાં આવી છે દોસ્તો એકત્રીસ ઓગસ્ટ સુધીની.
પહેલાં આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે હાલ ચોમાસાનો સમયગાળો છે અને ચોમાસામાં તમને ખબર હશે કે ઘણા બધા શાકભાજી છે તે બગડી જતા હોય છે. તો એવામાં આપ સૌ માટે એક સરસ મજાની પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. જે પ્રોડક્ટ છે દોસ્તો તે આ કોટન વેજીટેબલ સ્ટોરેજ, જેમાં આપ સૌની શાકભાજી તેમજ ફ્રૂટ છે તે આ કોટન બેગ્સમાં સારી રીતે તમે સ્ટોરેજ કરી શકો છો. જે કોટન બેગ છે દોસ્તો તે તમે અહીંયા જોઈ શકો છો, તે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક કોટન છે અને સાથે સાથે મેડ ઇન ઇન્ડિયા છે. તો આ તમને ઘણો બધો છે તે લાભ છે તે થઈ શકે છે આની અંદર. અને સાથે સાથે તમને જણાવીએ દોસ્તો કે આ ક્લીન એન્ડ સેફ છે. તો તમે આમાં તમારું શાકભાજી છે, તમારું ફ્રૂટ છે તે સ્ટોરેજ કરી અને તમે તમારા ફ્રીજની અંદર સેફ રાખી શકો છો. દોસ્તો, જો આપ સૌને આ પ્રોડક્ટ ખરીદવું હોય તો તમે અહીંયા નીચે તમને ટેગ દેખાતું હશે ત્યાં તમે ક્લિક કરીને ખરીદી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આપેલી છે, આપ ત્યાં જઈને પણ આ પ્રોડક્ટ છે તે ખરીદી શકો છો. આ પ્રોડક્ટ ખરીદવાથી અમને એફિલિએટ માર્કેટિંગ દ્વારા કમિશન મળે છે. તો ચાલો હવે વિડીયો તરફ આપણે આગળ વધીએ.
ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપની સામે કે મોટો ઝટકો, વીજળી થશે મોંઘી. દેશભરમાં વીજળી વધુ થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓને નાણાં ચૂકવી દેવા માટે રાજ્યનો સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. દેશભરમાં વીજ કંપનીઓ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું દેવું ચૂકવવા બાકી હોવાના અહેવાલ છે. દોસ્તો, આપ સૌને જણાવીએ કે આ બોજો છે તે વીજ કંપનીઓ ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં ચાર વર્ષમાં પૂરા કરવાનો આદેશ છે તે આપવામાં આવ્યો છે. તો મોટો ઝટકો છે દોસ્તો વીજ ગ્રાહકો માટે, કારણ કે દેવું બાકી છે તે વીજ કંપનીઓ છે તે ગ્રાહકો પાસેથી વસૂલશે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસોની સામે કે સરકાર આપશે એક લાખ ભેટ. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજાર સહાય સબસિડી તરીકે આપવામાં આવતી હતી, પરંતુ હવે તે વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, એક લાખની સહાય છે તે ખેડૂતોને મળી શકે છે. ત્યારબાદની મોટી માહિતી છે આપસોની સામે કે ખેડૂતોની આવક વધારવા નવી યોજના. સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ પર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા ગ્રાહકોને વેચી શકે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા છે તે ઓછી થઈ શકે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે કે પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ અનેક સત્તાવાર નિવેદનમાં કહ્યું છે કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો શિવરાજસિંહ ચૌહાણ તરફથી કે ખેડૂતોને આનાથી ઘણી મદદ મળી શકશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આપસની સામે કે ખેડૂતોના પૈસા ડબલ થશે. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને તમારે ફોર્મ ભરવું પડશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપસની સામે કે પહેલી તારીખથી નવા નિયમો લાગુ. દોસ્તો આપ સૌને જણાવી દે કે એફડી પર વ્યાજ દર છે તે ઘટી શકે છે. રોકાણ કરતાં પહેલાં તમે વિચારી લેજો. કેટલીક બેંકો દ્વારા સંકેત આપવામાં આવ્યો છે કે તેઓ સપ્ટેમ્બરમાં ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડીના વ્યાજ દરોની સમીક્ષા કરી શકે છે. અત્યાર સુધી મોટાભાગની બેંકો છે તે છ પોઈન્ટ પાંચ ટકા સુધી વ્યાજ છે તે આપી રહી છે. જો દરમાં ઘટાડો કરવામાં આવે તો રોકાણકારો પર ઓછું વળતર છે તે મળવાની શક્યતા છે. જો તમે એફડી કરાવવાનું વિચારી રહ્યા છો તો સપ્ટેમ્બર પહેલાં વર્તમાન દરે રોકાણ કરવું વધુ સારો વિકલ્પ હોઈ શકે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ તમામ લોકો માટે. દોસ્તો આ હતી આજની સૌથી મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.